સુરેન્દ્રનગર ખાતે ઈ નિમંત્રણ કાર્ડને લઈને સવાલો સાથે આક્ષેપો લાગ્યા છે. વઢવાણ સ્થાપના દિન કાર્યક્રમના ઈ નિમંત્રણ કાર્ડનો મામલો. ઈ નિમંત્રણ મામલે વઢવાણ કોંગ્રેસના સવાલો સાથે આક્ષેપો લાગ્યા છે. પાર્કના ઈ નિમંત્રણ કાર્ડમાં કોંગ્રેસના નેતાઓનો છેદ ઉડાડ્યો છે. ઠાકોર સાહેબે દાજીરાજસિંહજી પાર્કનું ઈ નિમંત્રણ કાર્ડ ચર્ચામાં આવ્યું છે. સુરેન્દ્રનગર મહાનગરપાલિકાની વાલા દવલાની નીતિના આક્ષેપ. વાલા દવલાની નીતિના આક્ષેપ સાથે કોંગ્રેસે કર્યા છે સવાલો. કાર્ડમાં અધિકારીઓ સાથે ભાજપ નેતાઓનો નામનો ઉલ્લેખ. સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના કોંગ્રેસ નેતાઓએ ઉડાડ્યો છે.
હું congress જિલ્લા મહિલા પ્રમુખ ઝરણા જાની બોલું છું અને હું કમિશનરશ્રી અને કલેક્ટરશ્રીને એક રજૂઆત લઈને આવી છું મારી તરફથી કે આવતીકાલે જે ઠાકોર દાજીરાજસિંહ પાર્કનું વઢવાણ ખાતે જે ઉદ્ઘાટન થઈ રહ્યું છે એ બહુ સારી અને સરાહનીય વાત છે, પણ મને એમાં એક વિરોધ છે એ ઈ પત્રિકામાં કે તમે જે ભાજપના જે જિલ્લા પ્રમુખનું નામ લખ્યું છે અને એમને જાહેરમાં એમને જે તમે એમનું સન્માન કરવાના છો એ માટે મને વિરોધ છે. અને આવું અગાઉ પણ તમે શું કે ફાયર સ્ટેશનમાં ઉદ્ઘાટનમાં પણ આવી વાલા દવલાની નીતિ તમે રાખી હતી કે બીજા કોઈ રાષ્ટ્રીય પક્ષ છે કે જેવી રીતે congress છે, આમ આદમી પાર્ટી છે, એમના પ્રમુખો.